નમસ્કાર મિત્રો, પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાને લઈને જે છે ઘણી કમેન્ટ આવી હતી કે હજુ પણ હપ્તો નથી આવ્યો, હજુ પણ હપ્તો નથી આવ્યો. પીએમ કિસાન યોજનાનો હપ્તો જે છે 19 નવેમ્બરના દિવસે રિલીઝ કરી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ જે છે ઘણા લોકોને ધીમે ધીમે કરતો હપ્તો જે છે મળતો રહ્યો હતો. તો હપ્તો હજુ પણ કેમ નથી મળ્યો, આ હપ્તો કોને મળવાનો નથી, બે મોટા કારણ જે છે સામે આવ્યા છે. અને ખાસ કરીને જે લોકોને મળશે તે લોકોએ શું ચેક કરવાનું અને ત્યારબાદ જે છે કઈ પ્રોસેસ કરવી પડશે જેનાથી હપ્તો મળશે વગેરે વિશે સમગ્ર માહિતી જે છે આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ પીએમ કિસાન સન્માન નિધિની આ ઓફિશિયલ પોર્ટલ છે, બરોબર છે. અને અહીંયા તમે જોઈ શકો છો ઇમ્પોર્ટન્ટ નોટ્સ, બરોબર છે. તો એની અંદર જે છે આ જે ઇંગ્લિશની અંદર છે એ મેં જે છે ગૂગલ ટ્રાન્સલેટની અંદર જઈને ગુજરાતીમાં જે છે કન્વર્ટ કરી નાખ્યું છે. તો આ ઇમ્પોર્ટન્ટ નોટ્સની અંદર શું લખેલું છે તે આપણે જે છે ગુજરાતીની અંદર જે છે શું જણાવે છે તે આપણે જાણી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો એ પ્રમાણે જે છે આ પ્રકારનું કંઈક જે છે એમાં લખેલું હતું, જે ઇમ્પોર્ટન્ટ નોટ્સ જે હતી ઓફિશિયલ પોર્ટલ પર. વિભાગે કેટલાક શંકાસ્પદ કેસોની ઓળખ કરી છે જે પીએમ કિસાન યોજના અંતર્ગત માર્ગદર્શિકામાં દર્શાવેલ બાકાત માપદંડ હેઠળ આવી શકે છે, બરોબર છે. તો ઘણા એવા કેસ છે કે એ લોકોને જે છે પીએમ કિસાન યોજનાથી બહાર રાખવામાં આવશે, બરોબર છે. એમાં એક તો 1/2/2019 પછી, ખાસ કરીને 1/2/2019 પછીની તમારી જમીન હોય, બરોબર, જમીન માલિકી હોય તેવા ખેડૂતોને જે છે બાકાત રાખવામાં આવશે. તેવા ખેડૂતો પીએમ કિસાનનો લાભ મેળવી શકશે નહીં 1/2/2019 પછી જમીનની માલિકી હોય. હવે આમાં ખાસ કરીને તમને જો વારસાની અંદર જમીન મળી હોય, વિરાસતની અંદર જમીન મળી હોય 1/2/2019 પછી, તો તમને લાભ મળશે, તો તમને જે છે 100% લાભ મળવાપાત્ર રહેશે. તેના વિશે શું કરવાનું છે એ વિડીયોની અંદર જે છે તેના માટે જે છે તમારે શું કરવાનું છે એ હું વિડીયોની અંદર આગળ તમને જણાવું છું. ત્યારબાદ બીજો જે મોટો જે મેન કારણ છે, મેન કિસ્સો છે એ તમે જોઈ શકો છો. એવા કિસ્સાઓ જ્યાં પરિવારના એક કરતાં વધુ સભ્યો જે છે લાભ મેળવી રહ્યા હોય, દાખલા તરીકે પતિ અને પત્ની, એક પુખ્ત સભ્ય અને જે છે સગીર એટલે કે પિતા અને પુત્ર, એ રીતે, બરોબર છે. તો એવી રીતે લાભ લેતા હોય અથવા તો એ રીતના જે કિસ્સા હોય તો આવા કિસ્સાઓ માટે જે છે લાભો ભૌતિક ચકાસણી પૂર્ણ થાય ત્યારબાદ જે છે અસ્થાયી રૂપે છે ત્યાં સુધી અસ્થાયી રૂપે રોકી દેવામાં આવી છે. અને ખેડૂતોને વધુ વિગત માટે પીએમ કિસાન વેબસાઇટ પર મોબાઈલ એપ્લિકેશન તમારી સ્થિતિ જાણો, તો એમાં જઈને તમારે જે સ્ટેટસ ચેક કરવાનું રહેશે. તો એમાં જે લખ્યું હતું એ જે છે મેં તમને જણાવી દીધું ગુજરાતીની અંદર કન્વર્ટ કરીને, બરોબર છે. હવે જે છે એની અંદર તમને જે છે હજુ સમજણ પડે એ માટે આપણે આગળ વાત કરીએ. તો હવે મિત્રો વાત કરીએ આ બંને કિસ્સાઓની અંદર. પહેલા કિસ્સાની વાત કરીએ તો તમારે બે 2019 પછીની તમે જમીન માલિકી હોય, એટલે અહીંયા જે તારીખ તમને જોવા મળી હતી, બરોબર છે, 1/2/2019, અહીંયા તમે જોઈ શકો છો 1/2/2019 પછીની તમારી જમીન માલિકી હોય અને એવા કિસ્સામાં તમે વારસાગત તમને જે છે જમીન મળી છે, બરોબર, તો તમારે શું કરવાનું રહેશે? તો તમારો હપ્તો જે છે હોલ્ડ ઉપર હશે, બરોબર છે. તમને હપ્તો આ જે છે નહીં મળ્યો હોય, પરંતુ તમને હપ્તો 100% મળી જશે, પરંતુ ખાસ કરીને વારસાગત રીતે તમને જમીન મળેલી હોવી જોઈએ. હવે એવો કિસ્સો હોય તો તમને વારસાગત જમીન મળી છે તો તમારો એનો ફિઝિકલ વેરિફિકેશન કરાવવું પડશે. તમારી જે ગ્રામ પંચાયત છે ત્યાં જઈને તમારે જે છે એ તમારા જે જૂના તમારા જે ઓનર હતા, એટલે કે તમારા જે પપ્પા અથવા તો વારસાગત રીતે બીજા કોઈ વ્યક્તિ પાસેથી મળી હોય તો એનું આધાર કાર્ડને એવું લઈને તમારે વેરિફિકેશન કરાવવા જવું પડશે. તો એના માટે તમારે વેરિફિકેશન કરાવવું જવું પડશે તમારા ગ્રામ પંચાયતની અંદર પીએમ કિસાનને રિલેટેડ જે વિભાગ હોય ત્યાં, બરોબર છે. તો આ મેં પહેલા કિસ્સાની વાત કરી. મોટાભાગના જે છે લોકોને આ રીતે જે છે હપ્તો નથી મળેલો, બરોબર. આ બે કિસ્સાઓ છે એના કારણે હપ્તો નથી મળ્યો. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે પતિ પત્ની બંનેને લાભ મળતો હોય તો એમાં બંનેનું જે છે પીએમ કિસાનનો હપ્તો અટકી જશે? શું પિતા પુત્ર એ રીતે લેતા હોય તો શું બંનેને જે છે લાભ મળતો અટકી જશે? એટલે કે દાખલા તરીકે એક પરિવાર છે, એની અંદર એક જે છે વ્યક્તિ, એક મહિલા છે, બરોબર છે, એનું XYZ નામ છે અને એક જે છે એના પતિ છે, તો એનું પણ કોઈ નામ છે, તો એ બંનેના નામે પીએમ કિસાનમાં એ લોકોએ ફોર્મ ભર્યા હોય તો શું બંનેને હપ્તો મળતો અટકી જશે? તો હા, બંનેને હપ્તો મળતો જે છે અટકી જતો હોય છે. તો તેવા કિસ્સામાં એવા લોકોને શું કરવાનું છે? તો એવા લોકોને પણ વેરિફિકેશન કરાવવું પડશે અને એક જણનું નામ જે છે રદ કરાવવું પડશે કે મારી પત્ની જે છે આ લાભ લેતી નથી, અથવા તો મારા પતિ જે છે આ લાભ લેતા નથી, અથવા તો મારો પુત્ર જે છે લાભ લેતો નથી, મારા પિતા જે છે એ લાભ લેતા નથી. તો એ રીતનું એ લોકોને પણ ફિઝિકલ વેરિફિકેશન કરાવવા જવું પડશે પોતાની ગ્રામ પંચાયતની અંદર, ગામની અંદર, બરોબર છે. પીએમ કિસાનને લગતો જે ડિપાર્ટમેન્ટ હોય ત્યાં જઈને એ લોકોને વેરિફિકેશન કરાવવું પડશે. હવે આ જે બે મેઇન કિસ્સા છે એની સિવાય જે છે તમારે હપ્તો હજુ ઘણા એવા લોકો હોય તો એને જે છે મળશે કે નહીં તેના વિશે પણ આપણે આગળ વાત કરીએ. એ બે કિસ્સા સિવાય મિત્રો વાત કરીએ તો જે લોકોને ઈ કેવાયસી બાકી છે, જે લોકોને લેન્ડ સીડિંગ બાકી છે, અથવા તો બેંક ખાતાના જે નંબરમાં કંઈ પણ જે છે મિસમેચ થતું હોય છે, અથવા તો જે લિંકિંગ હોય છે, બરોબર, ફોન નંબર લિંકિંગ ને એ બધું જે છે તમારું જે આધાર કાર્ડ લિંકિંગ ને એ તમારે જે છે કમ્પ્લીટ નહીં હોય તો પણ તમારો હપ્તો મળ્યો નહીં હોય, તો એના માટે તમારે જે છે તમારું સ્ટેટસ ચેક કરી લેવાનું રહેશે. પીએમ કિસાનની જે ઓફિશિયલ પોર્ટલ છે ત્યાં જઈને તમારે સ્ટેટસ ચેક કરી લેવાનું રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો એક જે છે સ્ટેટસ રીઝન ફોર ઇનઇલિજિબિલિટી, બરોબર છે. આ રીતના તમે સ્ટેટસ ચેક કરશો તો અહીંયા તમે જોઈ શકો છો Your payment is temporary stopped as under suspected case of both husband and wife receiving PM Kisan benefits. તો મેં તમને જે કિસ્સો બતાવ્યો હતો કે પતિ પત્ની બંને જે છે લાભ લઈ રહ્યા હોય તો એ લોકોનો જે છે પેમેન્ટ જે છે સ્ટોપ કરી દેવામાં આવશે, બરોબર? તો એ અહીંયા તમે જોઈ શકો છો, પતિ અને પત્ની બંને લાભ લઈ રહ્યા હોય તો એ લોકોને જે છે અહીંયા તમે જોઈ શકો છો વેરિફિકેશન કરાવવું પડશે. The case is under verification, kindly contact your nearest concern department office for the further assistance, બરોબર છે? તો એ લોકોનો જે છે હપ્તો હોલ્ડ પર રાખી દેવામાં આવશે, બરોબર છે? તો મોટાભાગના કેસ આ રીતના છે અને આની સિવાયનો કેસ હોય તો તમારે જે છે સ્ટેટસ ચેક કરી લેવાનું રહેશે. બાકી મિત્રો, છેલ્લે વાત કરીએ તો જે લોકોને હપ્તો મળવાનો હતો એ લોકોને મેક્સિમમ જે છે 25 નવેમ્બર સુધી તો મળી જ ગયેલો છે હપ્તો. 19 તારીખે જે છે રિલીઝ કરવામાં આવ્યો હતો, પરંતુ એ લોકોને અમુક લોકોને જે છે પેન્ડિંગ હતો, તો એ 25 તારીખ સુધી તો મળી જ ગયેલો છે. હવે જે લોકોને નથી મળ્યો તો એ લોકોને પોતાનું સ્ટેટસ ચેક કરી લેવાનું રહેશે, અથવા તો એ લોકો પાત્રતામાં નથી પીએમ કિસાનની તો એ લોકોને હવેથી હપ્તો મળવા પાત્ર રહેશે નહીં. એ 100% વાત છે. આશા રાખું છું કે વિડીયોમાં આપવામાં આવેલ માહિતી તમને પસંદ આવી છે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા જરૂરી મિત્રો અને પરિવારજનોની અંદર આ માહિતીને શેર કરી દેજો. આભાર.